Savarkundlaમાં સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પાંચ હજાર ગરીબોને ધાબળા વિતરણ કરાયું. Savarkundla સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા માનવતાની અનોખી જ્યોત પ્રગટાવતો એક ભવ્ય અને પ્રેરક કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષની પોતાની ઉમદા પરંપરાને જાળવી રાખીને આ વર્ષે પણ પાંચ હજારથી વધુ અતિ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને શિયાળાની આકરી ઠંડીથી રક્ષણ પૂરું પાડવા માટે વિના મૂલ્યે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની પરંપરાનું પાલન અને માનવ સેવાને સમર્પણ કર્યું હતું. શિયાળાની આકરી ઠંડીની શરૂઆત થતાં જ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને નિરાધાર લોકોને ઠંડી સામે આવશ્યક રક્ષણ મળે તેવા શુભ આશયથી પાંચ હજારથી વધુ ઉચ્ચ ગુણવત્તાવાળા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પવિત્ર સેવા યજ્ઞનું આયોજન શ્રી પિન્ટુભાઈ મલેકના નિવાસસ્થાને નેરા વિસ્તાર savarkundla ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, સાદાતો તેમજ શહેરના અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો અને અઢારે વરણ ધર્મપ્રેમી નાગરિકો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા અને સેવા કાર્યમાં પોતાની અમૂલ્ય હાજરી આપીને ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય માનવ સેવાના કાર્યક્રમને સફળ બનાવવા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી, rajula પત્રકાર તેમજ સમગ્ર ટીમે વિશેષ જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા વરસાદથી રક્ષણ માટે તાલપત્રીનું વિતરણ અને અન્ય સેવાકીય કાર્યો પણ નિયમિતપણે કરવામાં આવે છે. પ્રમુખ પિન્ટુભાઈ મલેકે પોતાના પ્રતિભાવમાં જણાવ્યું હતું કે અમને આનંદ આવે છે કે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ હજારથી વધુ ગરીબ પરિવારોને ધાબળા વિતરણ કરીને તેમની સેવા કરી શક્યા છીએ. માનવ સેવા એ જ અમારી નમ્ર વિનંતી છે. આ કાર્યને સફળ બનાવવા માટે જેઓએ પણ સાથ સહકાર આપ્યો છે તેમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. વધુમાં કાર્યક્રમમાં પધારેલા તમામ લોકો માટે ટ્રસ્ટ દ્વારા બટુક ભોજનની ઉત્તમ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ ભવ્ય આયોજન Savarkundlaમાં માનવતા અને સેવા ભાવના ઉત્તમ ઉદાહરણ તરીકે યાદગાર બની રહ્યું છે, જેણે સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવ્યો છે.
નમસ્કાર, હું છું ઇરફાન ગોરી. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ savarkundla કે જેના પ્રેસિડેન્ટ શ્રી પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ તરીકે મારી જે નિમણૂક છે એ બદલ અમે વર્ષોથી આ કાર્ય કરતા આવીએ છીએ કે ભાઈ ચોમાસું હોય તો તાલપત્રી વિતરણ કરી છે, શિયાળો હોય તો ધાબળા વિતરણ કર્યા છે, બ્લેન્કેટ વિતરણ કર્યા છે અને હજારોની સંખ્યામાં લોકોને આનો લાભ મળે છે. અને આ પ્રસંગે અહીંયા અમારી વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત રહ્યા છે એ બદલ સર્વ મહેમાનોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
આજરોજ સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ હજારથી વધારે ધાબળા વિતરણ કરવાનો એક કાર્યક્રમ હતો. આ ધાબળા વિતરણનો કાર્યક્રમ અઢારેય વર્ણના લોકો માટે હતો અને અતિ ગરીબ જે લોકો હતા એવા લોકોને આ ભોજન સાથે જમાડી આદરભેર આ લોકોને માન સન્માન સાથે આ પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ તકે અઢારેય વર્ણના લોકોને અમને આ કાર્યમાં સંપૂર્ણપૂરે મદદ આપી અને તમામ આગેવાનો, તમામ રાજકીય માણસો, તમામ લોકો અમને હર હંમેશ જેમ મદદરૂપ થઈને ઊભા રહે છે કાર્યને સફળ કરવા. આ વખત આ વખતે પણ કાર્યને સફળ કરવા પૂરી મહેનત અને પૂરો સપોર્ટ આપેલ હતો. જય હિન્દ.
जय हिंद। आज सबका मालिक एक मानव सेवा ट्रस्ट के द्वारा एक बहुत ही यादगार कार्यक्रम का आयोजन savarkundla में किया गया, जिसके अंदर हमारे पिंटू भाई मलिक और उनके साथीदार पूरी टीम ने बहुत दिलचस्पी से और बहुत ही सराहनीय तौर पे जो काम किया है, उसमें बहुत से गरीब, यानी ज़्यादा से ज़्यादा सब गरीब और मध्यम वर्ग के ऐसे लोग थे कि जिनको आज ज़माने में अ, समझो कि ज़िंदगी का गुजारा करना भी मुश्किल होता है, ऐसे लोगों को बुला करके मंच पर जितने भी महान लोग थे, महानुभाव थे और समझदार लोग थे और साथ साथ में अ, बहुत अच्छे धार्मिक लोग भी थे, लेकिन अलग अलग ज्ञाति से आए हुए, जिसको अठारह वर्ण कहा जाता है, वो सब लोगों के लिए एक सराहनीय कार्य और सेवा के कार्य जिसको हमेशा याद किया जाए, ऐसा काम उन्होंने कंबल बेचने का किया। कंबल उन्होंने सब में बांटे और कंबल जो बांटे वो इतनी अच्छी तरह से बांटे और सबके दिल में बहुत खुशी हुई, बहुत सुंदर काम हुआ। ये एक मिसाल के तौर पे हुआ और मुझे लगता है कि इसके लिए कहीं दिनों तक उन्होंने बड़ी मेहनत करी, बहुत पसीना बहाया। और इतना याद रखिए कि हम तो मेहमान हैं, जो हमने देखा हम कह सकते हैं कि आजकल दुनिया में अपनी शोहरत के लिए बहुत लोग दौलत का प्रदर्शन करते हैं, लेकिन इन्होंने जो बात की है गरीबों को ध्यान में रख करके, वो एक दुआ का काम है जो ठंडक में उनको बहुत काम आएगा और उपयोगी बात है। ये मिसाल दूसरों को भी लेनी चाहिए, उनके राह पे चलना चाहिए। इसीलिए मैं कहती हूँ कि मैं डॉक्टर शहनाज बेन बाबी आज मुझे यहाँ पे बुला गया और पिंटू भाई को हमने सिपाही समाज में भी प्रमुख बनाया है, इसीलिए कि वो ऐसा शख्स हैं कि जो सचमुच दुनिया के लिए एक बहुत ही नमूना है और उनके लिए आज नौजवानों को सीखना चाहिए कि हमको सचमुच इस राह पे चलकर दुनिया की सेवा भी करनी चाहिए और आने वाले समय में इसी तरह से पथदर्शक बनना चाहिए। जय हिंद।